સુરત હીરા બજારમાં વેપારી પાસેથી હીરાનો માલ ઉધારમાં ખરીદી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતી ટોળકીને ઇકોસેલની ટીમે પકડી તપાસ આદરી હતી. હાલના ઝડપી યુગમાં સુરત શહેર ખૂબ જ મોટા પાયે વિકાસ પામતા મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલો છે. સુરત શહેર ટેક્સટાઇલ અને હીરાના વેપારનું હબ છે, ત્યારે હીરાના વેપારમાં હીરાના વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદ કરી તેનું પેમેન્ટ નહીં ચૂકવનારા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ કમિશનર દ્વારા સૂચનામાં આવી છે. જે અનુસંધાને ફરિયાદી મહેશભાઈ અંબારામભાઈ કાનાણીએ ફરિયાદ આપી હતી કે મહેશ ધનજી લાખાણી, તરુણ તલસી જાસોલિયા, જેમિન મહેશ લાખાણીએ હીરા દલાલ મારફતે 1.9 કરોડના હીરાનો માલ ઉધારમાં ખરીદ કર્યો હતો. તેમજ અન્ય વેપારી પાર્ટીઓ પાસેથી પણ હીરા ખરીદી કુલ રૂપિયા 3.18 કરોડ નહીં ચૂકવી એકબીજાના મેળા પીપળામાં છેતરપિંડી કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીની રજૂઆતને લઈ આરોપી વિરુદ્ધ સુરત ઇકોસેલની ટીમે તપાસ આદરી હતી. આ તપાસમાં પોલીસે વિશ્વાસઘાત કરતી ટોળકીના સભ્યોને દબોચી લીધા હતા અને કાયદેસરની કાર્યવાહીના ચક્રો ગતિમાન કર્યા હતા.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સુરતમાં ઇકોનોમિક ઓફેન્સ વિંગ કાર્યરત છે. અત્રે એક ફરિયાદ મળેલ મહેશભાઈ અંબારામભાઈ કાનાણી તથા તેમની સાથે અન્ય 7થી 8 નાગરિકો હતા, જેમની સાથે ડાયમંડ લઈ અને ડાયમંડનું પેમેન્ટ પરત આપ્યું નથી એ પ્રકારની અરજી મળેલ. એ અરજીના કામે અત્રે ગુનો દાખલ થયેલ છે અને ગુનો દાખલ થયા બાદ સદર એફઆઈઆરની અંદર મહેશ ધનજીભાઈ લાખાણી, આરોપી તરુણ તળસીભાઈ જાસોલિયા તથા આરોપી નંબર 3 જે મહેશભાઈ ધનજીભાઈ લાખાણીનો દીકરો થાય છે જેમિશ મહેશભાઈ લાખાણી, ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી અત્રે હાથ ધરવામાં આવી છે. આ ફરિયાદની અંદર કુલ 1238 કેરેટ હીરાનો માલ આ ત્રણેય ત્રિપુટીઓ લઈ અને વેપારીઓ જે છે બજારના વેપારીઓ સાથે નાણાં પરત આપી નહીં અને ચીટિંગ કરેલ છે, જે બાબતે ગુનો દાખલ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
આરોપીઓ કઈ રીતે આ સમગ્ર છેતરપિંડીને અંજામ આપતો હતો?
આરોપીમાં જે મહેશ જે છે એ બજારની અંદર ખૂબ સારું નામ ધરાવે છે અને દલાલીનો ધંધો કરે છે, એટલે બજારની અંદર જે વેપારીઓ હોય એ એમનો સરળતાથી વિશ્વાસ જીતી અને એમની સાથેના અન્ય બે આરોપીઓ છે એમને માલ બતાવી અને ચિઠ્ઠી ઉપર જાંગડો ઉપર સહી કરી અને વિશ્વાસ કેળવી અને ઘણા બધા વ્યક્તિઓનું ચીટિંગ કરેલ છે. આ સિવાય પણ અત્રે જે ફરિયાદ મળેલી છે એના સિવાય પણ કોઈ વ્યક્તિઓ સાથે આ ત્રિપુટીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું છેતરપિંડી કરવામાં આવી હોય તો અત્રે આવી અને પોતાનું નિવેદન આપી પોતાની ફરિયાદ આપી શકે છે, જે બાબતે પણ જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા સમયથી હીરા દલાલનું કામ કરતા હતા?
લગભગ 25થી 30 વર્ષથી આ લોકો હીરા દલાલીનું કામ કરે છે અને પોતાની પણ ઓફિસ મહિધરપુરા વિસ્તારની અંદર આવેલી છે.